લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. આજે 5-10 મિનિટ લેટ છે મિત્રો લાઈવ દર્શનમાં, તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય લાઈવમાં. પછી બાપાના ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજનો ટ્રાફિક જોઈ શકો કેવું ટ્રાફિક છે તે. બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. જિજ્ઞેશ દરજી bapasitaram. બીજું કે કાલે સવારે દર્શન કરાવીશું, પછી સાંજથી લાઈવ દર્શન બંધ રહેશે મિત્રો. તો આજના સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. એ ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અત્યારે ગાદી મંદિર આવી ગયા છે મિત્રો. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન, પછી સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. રાજુભાઈ ટાટા bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, એટલું ટ્રાફિક જોવા નથી મળતો મિત્રો. રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે. તો કાલે પૂનમ હતી, તો આજે ટ્રાફિક ઓછું છે મિત્રો. તો ચાલો મિત્રો, સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. યોગેશભાઈ બાપાની મોજ bapasitaram. અશ્વિનભાઈ જેઠવા bapasitaram કોડીનારથી. તો આ છે સમાધિ મંદિર. યોગેશભાઈ bapasitaram. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. રાજકોટમાં બાપાની મોજ bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો જોઈ શકો અહીંથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે. લક્ષ્મણસિંહ સોઢા bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજું જો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, પણ શેર કરો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
બીજું એ કે ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા તેમના દર્શન કરાવીએ અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અને જે મિત્રો જોડાણા છે એમને જણાવી દઈએ કે કાલે સવાર સુધી લાઈવ દર્શન આવશે, પછી બપોર પછી છે લાઈવ દર્શન બંધ રહેશે. 10થી 15 દિવસ સુધી છે દર્શન બંધ રહેશે મિત્રો, બહાર જવાનું છે એટલા માટે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, તો કાલે સવારે આપણે લાઈવ દર્શન કરાવશું, પછીથી દર્શન બંધ રહેશે મિત્રો 10-15 દિવસ. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ધજા પણ ફરકી રહી છે બાપાની. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
રામ વંદે
તો ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. નિકુલ મકવાણા પાદરગઢથી bapasitaram નિકુલભાઈ. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો.
સુનિ લક્ષ્મણ સમર કુમાય દયા લાગી હસી તુરત છોડા, દયા લાગી હસી તુરત છોડા.
તો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ તો ત્યાં બાપાના દર્શન થાય છે.
પાપે લક્ષ્મણ બાર કુલ ઘાતે કુલ ઘાતે.
પણજીભાઈ bapasitaram.
જય રામ જય
તો મિત્રો આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે મિત્રો.
કૌરવ
બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો વડની અંદર.
કાલ કુમાર
આમાં ધ્યાનથી જોશો મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
દસાનન કાળ વર્ણ આપણે
અને વડમાં ઘણી બધી જગ્યાએ છે મિત્રો બાપાના દર્શન થાય છે અલગ અલગ જગ્યાએ. પછી જે તમારી જોવાની શક્તિ મિત્રો, તો ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. ગીતા રબારી, પણજી, bapasitaram. બીજું એ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગ્યા લાઈવ દર્શન, પછી સાંજના 7 વાગે સંધ્યા આરતીના અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. અને કુંવરબેન સોલંકી bapasitaram. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. જે નવા મિત્રો છે એમને ફરી એકવાર જણાવી દઈએ કે છે કે આપણે કાલનો દિવસ સવારે છે લાઈવ દર્શન કરાવશું, પછી લાઈવ દર્શન હમણાં થોડાક ટાઈમ બંધ રહેશે મિત્રો, 10-15 દિવસ, જે આપણે ગ્રુપમાં જાણ કરી દઈશું. ચાલુ કરીશું એટલે ગ્રુપમાં મેસેજ નાખી દઈશું મિત્રો. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ટ્રાફિક જોઈ શકો તમે. તો ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. આજે 13 તારીખ છે. હા, આજે 13 તારીખ છે. જિગ્નેશભાઈ દરજી bapasitaram.
કેવલ કલાવાડિયા bapasitaram. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા મિત્રોને સીતારામ વાલા. કષ્ટભંજન સાડી તો સેવામાં આવો તો મેસેજ કે ફોન કરજો. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર. આજ આપણો દિવસ શુભ રહે મિત્રો. bapasitaram, જય શ્રી રામ. અમિત ટંકારા, અમિત ટંકારા bapasitaram. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજનું એટલે સુધી રાખીએ મિત્રો. bapasitaram.